ધાનેરા તાલુકાના સરહદ ઉપર આવેલા ગામોમાં વાવણી લાયક વરસાદ થતાં ખેડૂતો મગફળીના પાકનું વાવેતર કરી રહ્યા છે. ચોમાસાની ઋતુની શરૂઆત થઈ ગઈ છે, જોકે બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ હજુ પણ બન્યો નથી. ધાનેરા તાલુકાના ચાર પાંચ ગામો સિવાય તાલુકાના અન્ય ગામોમાં હજુ સુધી વાવણી થાય તેટલો વરસાદ પણ પડ્યો નથી. જોકે ધાનેરા તાલુકાના સરહદી કેટલાક ગામોના વિસ્તારોમાં ખેડૂતોને ફાયદો આપે તેટલો વરસાદ પડ્યો છે, જેમાં અનારપુર ગઢ, સિયા, જનાલી, રવિયા, નાના મેળા સહિતના ગામના વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. પાણીના સંકટ સામે ઝઝૂમી રહેલા ધાનેરા તાલુકાના ખેડૂતો ચોમાસા ઋતુ ઉપર આધારિત બની ગયા છે. છેલ્લા એક વર્ષથી વરસાદના પાણીની રાહ જોઈ રહેલ જમીનમાં પાણી ઉતર્યા છે, જેને લઈ ખેડૂતો આનંદ સાથે મગફળીના વાવેતરની શરૂઆત કરી છે. તો બીજી તરફ ચાલુ વર્ષ દરમિયાન ગુજરાત સરકારે ખેત તલાવડીમાં ખેડૂતોને પ્લાસ્ટિકની મદદ પૂરી પાડતા ધાનેરા તાલુકાના જે ગામોમાં જળ સંકટ છે તે ગામના ખેડૂતોએ પોતાના ખેતરમાં ખેત તલાવડી બનાવી છે, જેમાં સિયા ગામની સીમ અને અનારપુર ગઢ ગામની સીમમાં આવેલા ખેતરોની ખેત તલાવડીમાં દસ ફૂટ જેટલું વરસાદી પાણી આવતા ખેત તલાવડીમાં નવા નીર આવ્યા છે. વરસાદના આગમનને લઈ ખેડૂતોમાં આનંદ છે, સાથે ખેત તલાવડીમાં આવેલા નીર થકી પણ ખેડૂતો પિયત કરી શકે તેવા વિશ્વાસ સાથે ખેતીની શરૂઆત થઈ છે.
હા, વરસાદ બહુ જોરદાર પડ્યો હતો સાહેબ. હા, પંદર વીસ મિનિટ વરસાદ પડ્યો હતો, તે એટલું સોકડીમાં પાણી આવ્યું.
હં.
હા, બીજું ફાયદો સાહેબ જોર થાય.
કેટલો ફાયદો થાય એમાં ખેત તલાવ?
વીસ પંદર વીસ કટા બરાબર મૂંગફળી પીજી જેવી.
હં.
હા હાજી.
કેટલા વિસ્તારમાં વરસાદ એને?
વિસ્તાર ગોમતી આ ભાગમાં એ લીમડિયા ઉગમણામાં, ઉગમણા પમમાં એ. હાજી.
વાવણી લાયક કેવાય વરસાદ?
હા હા, તે વાવલી ના વરસાદ સાહેબ જોરદાર. હા,
અને કેવું વાવેતર આ બાજુ બધા?
વાવેતર બહુ સારું હોય મૂંગફળીનું, બાજરીનું. હા સાહેબ.
હં.
હાજી.
અચ્છા, ખેત તલાવડીથી ફાયદો થાય ખેડૂતોને?
હા સાહેબ, ખેડૂતોને જોરદાર ફાયદો થાય. વીસ પચીસ કટાએ મૂંગફળ વાવે વેણે અત્રા પાણીથી લઈ લેશે. હા સાહેબ.
શું કહેશો ખેડૂતોને કહેવું હોય તો ખેત તલાવડીના ફાયદા છે?
હા, જાગૃતિ લાવે ને બધા આ ખેતર લાવડી એવી રીતે બનાવે તો ખેડૂતોને વરસાદ વરસાદને લીધે ખેતર લાવડીને જોરદાર ફાયદો થાય છે. હાજી.
શું નામ તમારું?
મોડાજી રાજપૂત.
સરહદી ગામોના કેટલાક વિસ્તારમાં ત્રીસ મિનિટ જેટલા સમય સુધી વરસાદ પડતા ખેત તલાવડીમાં પાણી આવ્યા છે. ધાનેરા તાલુકાના ખેડૂતો પાણીની માંગ સાથે વરસાદી પાણીનો સંગ્રહ કરતા થાય તો પોતાના ખેતરની ખેતી બચાવી શકે તેમ છે અને ચોમાસા ઋતુ અને શિયાળા ઋતુમાં ખેત તલાવડીમાં ભરેલા વરસાદી પાણીથી ખેતી કરી શકે છે. ધાનેરા તાલુકાના જે ગામોમાં વરસાદનું આગમન થયું છે એ ગામોમાં મોટા પ્રમાણમાં મગફળીના પાકનું વાવેતર થઈ રહ્યું છે, જેમાં ખેત તલાવડીનું પાણી પણ ફાયદો આપે તેમ છે.
હવે અમારે આ તલાવડી ગણો ને પાંચ ફૂટ તો ભરાઈ ગઈ હતી લાઇટથી, બે લાઇટ ચાલે ચાર ફુવારા, ચાર પાંચ ફુવારા, અને પછી આ પાંચ છ છ ફૂટ ભરાઈ ગઈ વરસાદના પાણીથી. એટલે કે આ પાણી હાલ સંગ્રહ થયેલો અમારે ગણો ને બાવીસ વીઘામાં એકથી દોઢ પોણ કમ્પ્લીટ પી લેશે એમ. અને વરસાદ હે તો પાંચ હાથ ગમો છે, બીજે બી ઓછો વરસાદ છૂટો છવાય છે, બરાબર ને.
કેવો હોય પહેલો વરસાદ વાવણી માટે?
પેલો અમારે સારામાં સારો અનાપુર ગઢમાંનો મેળા જનાલી, જનાલીથી એ બાજુ નથી ને રાલોડા એલી બાજુ ઓછો છે એમ.
અચ્છા, વાવેતર અત્યારે થઈ ગયું શરૂ?
હા, વાવેતર મગફળીનું લોકો ટ્રેક્ટર બધું ચાલુ છે બધા,
હા.
કે દાડે પતી જાય બધું વાવેતરનું.
તલાવડી ખેત તલાવડી કેટલો ફાયદો કરે આ પાણી?
ખેત તલાવડીમાં જબરજસ્ત ફાયદો, એકદમ જોરદાર.
હા હા. અચ્છા, દસેક પાણી કેટલો થઈ શકે એમ?
દસ એક એટલે મૂળ ગણો ને મારે વીસ બાવીસ વીઘે જમીન એ હોય, એમાં મારા ખ્યાલથી તો થોડો લાઇટનો આવતા કરીને બે પોણ ફરી જાય એમ, બે પોણ પી જશે.
હા. શું નામ તમારું?
મારું નામ પટેલ સોનાભાઈ વાલાભાઈ.
ધાનેરા તાલુકાના જળસંકટ સામે વરસાદી પાણીનો સંગ્રહ સાર્થક સાબિત થાય તેમ છે. ધાનેરા તાલુકામાં ચોમાસા ઋતુ દરમિયાન રાજસ્થાન તરફથી પાણીનું વહેણ આવે છે. વહેણ ઉપર માટીના પાળા કે પછી ચેકડેમ બનાવવામાં આવે તો જળ સંગ્રહ થઈ શકે તેમ છે.